ગાંજા સાથે માસ્ટર માઇન્ડ સહિત પાંચ લોકોની ધરપકડ ઓરિસ્સાથી ગાંજો મંગાવીને સુરતના અલગ અલગ રેલવે સ્ટેશન નજીક છૂટક વેચાણ કરતા હતા ઓરિસ્સાથી ગાંજાનો જથ્થો લાવીને સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓરિસ્સાવાસી ત્રણ પુરુષ અને બે મહિલાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે આ નેટવર્ક મહિલા ચલાવતી હતી એસઓજીએ આરોપીઓ પાસેથી ત્રણ લાખ રૂપિયાના બત્રીસ ત્રણસો એંસી કિલો ગાંજો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપીઓ સુરતના રેલવે સ્ટેશન નજીક છૂટક ગાંજાનું વેચાણ કરતા હતા સહારા દરવાજા રેલવે ગરનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસ્સા રાજ્યથી સુરત શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી તથા ગાંજાનો જથ્થો મંગાવનાર પાંચ આરોપીઓની સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે આરોપી હરપ્રિયા સ્વાઈ અમર બહેરા કબી બારીક અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે ઓરિસ્સાથી અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે અગાઉ પણ તેને આવી જ રીતે ઓરિસ્સાથી અનેક વાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે આરોપીઓ પાસેથી ગાંજાનો જથ્થો બત્રીસ કિલો ત્રણસો ગ્રામ મળી આવેલ છે જેની કિંમત ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયા છે આરોપીઓની ઊંડાણપૂર્વક જ્યારે એસઓજીએ પૂછપરછ હાથ ધરી ત્યારે મહિલા આરોપી હરપ્રિયાએ જણાવ્યું હતું કે ભેસ્તાન અને કતારગામ રેલવે સ્ટેશનના પટરી નજીક તેના માણસો અમર અને કબી ગાંજાનું છૂટક વેચાણ કરતા હતા અને આ ગાંજાનો જથ્થો ઓરિસ્સા ખાતે રહેતા અરજીત અને સંજુ નાયક પાસેથી મંગાવતા હતા બંને ઓરિસ્સા ખાતેથી તેના ઓર્ડર પ્રમાણે ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા માટે આવ્યા ત્યારે એસઓજીને આ અંગે માહિતી મળી હતી અને આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી એસઓજી પાસેથી મળતી માહિતી મુજબ આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે